સ્વાધ્યાયનો દાખલા નંબર 11.11. આર્ગન લેઝર વડે ઉત્પન્ન થયેલ 488 નેનોમીટરના પ્રકાશનો ઉપયોગ ફોટો ઇલેક્ટ્રિક અસરમાં થયો છે. એટલે કે ફોટો ઇલેક્ટ્રિક અસરમાં જે આપાત પ્રકાશ છે એ આર્ગન લેઝર છે, જેની તરંગ લંબાઈ 488 નેનોમીટર છે. જ્યારે આ વર્ણપટ રેખાનો પ્રકાશ ઉત્સર્જક પર આપાત થાય ત્યારે ફોટો ઇલેક્ટ્રોનનું સ્ટોપિંગ પોટેન્શિયલ 0.38 વોલ્ટ છે. એટલે સ્ટોપિંગ પોટેન્શિયલ આપણને રકમમાં આપેલું છે 0.38 વોલ્ટ. ઉત્સર્જક જે દ્રવ્યમાંથી બનેલું છે તેનું વર્ક ફંક્શન આપણે શોધવાનું છે. ખૂબ સરળ દાખલો છે. રકમમાં આપણને જે જે વસ્તુઓ આપેલી છે તે દર્શાવતા જઈએ. રકમમાં આપણને તરંગ લંબાઈ આપેલી છે 488 નેનોમીટર, એટલે 10⁻⁹ મીટર. રકમમાં આપણને સ્ટોપિંગ પોટેન્શિયલ 0.38 વોલ્ટ આપેલું છે. વર્ક ફંક્શન આપણે શોધવું છે. મિત્રો, આપણને સૂત્ર ખબર છે કે max is equals to HF minus phi zero. રકમમાં એફની બદલે લેમડા આપેલો છે અને કે મેક્સની બદલે સ્ટોપિંગ પોટેન્શિયલ, કે જેને ઉર્જાના સ્વરૂપમાં લખીએ તો ઈવી ઝીરો લખી શકાય. એટલે આપણે આ સૂત્રને કે મેક્સની જગ્યાએ ઈવી ઝીરો અને એચએફની જગ્યાએ એચસી અપોન લેમડાના સ્વરૂપમાં લખી શકીએ. તો આ સૂત્ર પણ આપણે યુઝ કરી શકીએ છીએ. હવે જે આપણે શોધવું છે તેને સૂત્રનો કર્તા બનાવીએ. ફાઈ ઝીરોને સૂત્રનો કર્તા બનાવીએ એટલે થશે HC upon lambda minus EV zero. હવે મિત્રો, અહીં કિંમતો મૂકતા આપણને ફાઈ ઝીરોનો જવાબ જૂલમાં મળશે. જો ઇલેક્ટ્રોન વોલ્ટમાં જવાબ લાવવો હોય તો દરેક પદને ઈ વડે ભાગવા પડે. તો દરેક પદને ઈ વડે ભાગતા આપણને હવે જે જવાબ મળશે એ જવાબ ઇલેક્ટ્રોન વોલ્ટમાં મળશે. તો HC upon lambda E minus V zero, આમ આપણને વર્ક ફંક્શન ઇલેક્ટ્રોન વોલ્ટમાં મળશે. કિંમતો મૂકીએ તો 6.625 10ની -34 ઘાત, સીની કિંમત છે 3 ગુણ્યા 10ની 8, લેમડા રકમમાં આપેલો છે 488 નેનોમીટર એટલે 10ની -9 ઘાત મીટર, ઈ જે છે 1.6 ગુણ્યા 10ની -19 ઘાત રકમમાં આપેલું છે. વી ઝીરો સ્ટોપિંગ પોટેન્શિયલ જે 0.38 વોલ્ટ આપણને આપેલું છે.
સાદરૂપ કેલ્સીની અંદર આપીએ એટલે આપણને પહેલા પદનો આન્સર મળશે 2.54 electron volt minus 0.38 electron volt કરીએ, સાદરૂપ આપીએ એટલે આપણને 2.16 ઇલેક્ટ્રોન વોલ્ટ વર્ક ફંક્શન મળી જશે. તો આમ સૂત્રમાં કિંમત મૂકીએ અને કેલ્સીમાં સાદરૂપ આપીએ, જરૂર પ્રમાણે ઇલેક્ટ્રોન વોલ્ટમાં કન્વર્ટ કરીએ એટલે આપણને ખૂબ જ ઇઝીલી આના જવાબો છે એ મળી શકે એમ છે. એટલે આ ચેપ્ટરમાં જનરલી દાખલા પૂછાતા હોય છે અને એ દાખલા ખૂબ જ સહેલા પૂછાય છે, એટલે કે સૂત્રો તૈયાર કરીએ એટલે દાખલાના માર્ક તો આપણને રોકડા મળી શકે એમ છે. તો આ રીતે આપણે વર્ક ફંક્શન શોધી શકીએ. Thank you. Theory number 21 જોઈ લઈએ. શું પ્રકાશના ક્વોન્ટમને કણ સાથે સાંકળી શકાય? શું પ્રકાશના ક્વોન્ટમને કણ સાથે સાંકળી શકાય? એટલે કે પ્રકાશના ક્વોન્ટમ કે જેને આપણે ફોટોન કહીએ છીએ તેને કણ તરીકે લઈ શકાય? શું તેને કણ ગણી શકાય? એનો આપણે જવાબ આપવાનો છે. મિત્રો, કોઈપણને કણ સ્વરૂપે ક્યારે ગણી શકાય? તો કે કણની મુખ્ય લાક્ષણિકતાઓ એવી છે કે એને વેગમાન હોય, એને ઉર્જા હોય, એ વેગમાન અને ઉર્જા સંરક્ષણના નિયમોનું પાલન કરતો હોય તો એને આપણે કણ તરીકે ગણી શકીએ. તો જો ક્વોન્ટમ વેગમાન ધરાવતો હોય કે ઉર્જા ધરાવતો હોય તો આપણે એને કણ ગણી શકીએ અને એ કણને આપણે ફોટોન નામ આપી શકીએ. તો આઇન્સ્ટાઈને એવું તારવ્યું કે ફોટોન જે છે એની ઉર્જા HF છે અને એનું વેગમાન એ HF upon C જેટલું છે. આઇન્સ્ટાઈને એની ઉર્જા અને વેગમાન HF અને HF upon C છે એવું દર્શાવ્યું. તો એના ઉપરથી કહી શકાય કે જો ફોટોન એટલે કે ક્વોન્ટમને જો ઉર્જા અને વેગમાન હોય તો એને કણ ગણી શકાય, એને કણ સ્વરૂપે સાંકળી શકાય અને એ કણને ફોટોન એવું નામ આપવામાં આવ્યું. તો આમ આપણે કહી શકીએ કે ઉર્જાનો આ જથ્થો કે જેને આપણે ક્વોન્ટમ કહીએ છીએ, કે જે ઉર્જા HF જેટલી છે તેને ફોટોન તરીકે દર્શાવી શકાય છે. આ ફોટોન HF upon C જેટલું વેગમાન ધરાવે છે અને જે વેગમાન અને ઉર્જા ધરાવતું હોય એને આપણે કણ સાથે સાંકળી શકીએ છીએ અને કણ ગણી શકીએ છીએ, અને એવા આ કણને, એવા આ ક્વોન્ટમને ફોટોન કહી શકાય છે. એ સિવાય બીજો પણ પુરાવો એ આઇન્સ્ટાઈને આપેલો છે. બીજા પુરાવામાં પ્રકાશના ક્વોન્ટમને કણ સ્વરૂપે લઈ શકાય એનો જે બીજો પુરાવો છે એ આઇન્સ્ટાઈન નહીં, સોરી, ક્રોમ્પટન નામના સાયન્ટિસ્ટે ક્રોમ્પટન અસર, જે આપણે આ સિલેબસની અંદર નથી, એ ક્રોમ્પટન અસરની અંદર એ ઇલેક્ટ્રોન એ એક્સરેના પ્રકિર્ણનનો જે પ્રયોગ હતો એ ઇલેક્ટ્રોન દ્વારા એક્સરેનું પ્રકિર્ણન થતું હતું. એનો મતલબ એવો થયો કે એને આપણે કણ સ્વરૂપે રજૂ કરી શકીએ છીએ. આ થયો એનો બીજો પુરાવો. તો આમ આઇન્સ્ટાઈને થિયોરિટિકલી અને પ્રેક્ટિકલી ફોટોઇલેક્ટ્રિક અસરની શોધ કરી અને નોબલ પારિતોષિક મેળવ્યું. અને મિલિકાને એ પ્રાથમિક વિદ્યુતભાર, જેને આપણે ઈ કહીએ છીએ, એનું મૂલ્ય 1.6 ગુણ્યા 10ની -19 ઘાત છે એ શોધવા બદલ એને પણ આ થિયરીને આધારિત, ક્વોન્ટમ આધારિત એને નોબલ પારિતોષિક મળ્યું. તો આમ આપણે કહી શકીએ કે ક્વોન્ટમને કણ સાથે સાંકળી શકાય છે. Thank you. બોર્ડની પરીક્ષામાં પૂછી શકાય તેવો ખૂબ જ અગત્યનો એવો આ પ્રશ્ન છે. દરેક વિદ્યાર્થીએ આ પ્રશ્નને ખાસ સમજીને તૈયાર કરવો. કોઈકની કોઈક રીતે આ પ્રશ્ન તમને એક્ઝામમાં ઉપયોગી થશે. જો થિયરી તરીકે નહીં પૂછાય તો એના એમસીક્યુ અથવા તો એવા કોઈ એમસીક્યુ કે આ થિયરીમાં આવતા સૂત્રોનો ઉપયોગ કરી અને સિંગલ એક એક માર્કના એમસીક્યુ તમે ખૂબ જ ઇઝીલી સોલ્વ કરી શકો, જો આ થિયરીમાં આવતા સૂત્રો તમને આવડતા હશે તો. એટલે આ થિયરી ખૂબ જ અગત્યની થઈ જાય છે, દરેક વિદ્યાર્થીએ ખાસ તૈયાર કરવાની છે. હવે જોઈ લઈએ થિયરીમાં આગળ. ફોટોનની લાક્ષણિકતા જણાવો અથવા વિદ્યુત ચુંબકીય વિકિરણના ફોટોન સ્વરૂપને કઈ રીતે દર્શાવી શકાય. એટલે ફોટોનની લાક્ષણિકતા આપણે આપવાની છે કે ફોટોન એટલે શું, એ કેવો હોય અને વિદ્યુત ચુંબકીય વિકિરણના ફોટોન સ્વરૂપને કેવી રીતે દર્શાવી શકાય એ પણ આપણે સમજાવવાનું છે. તો મિત્રો, ફોટોનની મુખ્ય લાક્ષણિકતાઓની જો વાત કરીએ તો હમણાં જ આપણે જોયું કે ફોટોન છે એ જાણે કે દ્રવ્યકણ કેમ હોય એની જેમ જ વર્તે છે, દ્રવ્યકણની માફક વર્તે છે, એટલે એ વાસ્તવિક કણ હોય તેમ વર્તે છે, એટલે એને ફોટોન કહેવામાં આવે છે. તો વિકિરણની દ્રવ્ય સાથેની આંતરક્રિયા દરમિયાન એ જાણે કે એક વાસ્તવિક કણ હોય એમ વર્તે છે, એટલે એને આપણે ફોટોન કહીએ છીએ. ફોટોનની ઉર્જા HF છે, એનું વેગમાન HF upon C જેટલું છે. આ એની બીજી લાક્ષણિકતા છે. ફોટોનની શૂન્યાવકાશમાં ઝડપ પ્રકાશના ઝડપ જેટલી, એટલે કે સી એટલે કે 3 into 10 raise to 8 meter per second જેટલી છે. આ સિવાય આગળ વાત કરીએ તો વિકિરણની તીવ્રતા ગમે તેટલી હોય, પરંતુ એફ જેટલી એટલે કે નુ જેટલી ચોક્કસ આવૃત્તિ અને લેમડા જેટલી ચોક્કસ તરંગ લંબાઈ ધરાવતા પ્રકાશના દરેક ફોટોનની ઉર્જા HF અથવા તો HC upon lambda અને વેગમાન HF upon C જેટલું હોય છે અથવા તો એચ અપોન લેમડા જેટલું હોય છે, કારણ કે એફ અપોન સીને સોરી સી બાય એફને લેમડા કહી શકાય છે, એટલે વેગમાનનું સૂત્ર એચ અપોન લેમડા ગણી શકાય છે. તો આમ તીવ્રતા ગમે તેટલી હોય, આવૃત્તિ નક્કી કરે છે ઉર્જા અને વેગમાનનું મૂલ્ય. ત્યાર પછી પાંચમી લાક્ષણિકતાની જો વાત કરીએ મિત્રો, તો ફોટોનવાદ અનુસાર આપણે જોયું હતું તીવ્રતાનું સૂત્ર, મેં ગઈકાલે જે છેલ્લો દાખલો ગણાવ્યો હતો એમાં મેં તમને તીવ્રતાનું સૂત્ર સમજાવ્યું હતું કે ઉર્જા એટલે છે HF અથવા તો HC upon lambda, power એટલે ઉર્જાના છેદમાં સમય અને તીવ્રતા એટલે પાવરના છેદમાં ક્ષેત્રફળ અથવા તો ઉર્જાના છેદમાં ક્ષેત્રફળ ગુણ્યા સમય, એટલે કે એકમ સમયમાં એકમ ક્ષેત્રફળ દીઠ એન ફોટોન જો આપાત થતા હોય તો એની તીવ્રતા I is equals to NHF ગણી શકાય. તો આ રીતે છે એ આપણે એકમ ક્ષેત્રફળ અને એકમ સમય લઈએ તો તીવ્રતાને NHF ગણી શકાય, પરંતુ જો ક્ષેત્રફળ એકમ ન હોય કે સમય એકમ ન હોય તો તીવ્રતાનું સૂત્ર NHF upon T into A લખવું પડે છે. તો આમ તીવ્રતાની પણ વ્યાખ્યા એ એની એક લાક્ષણિકતા થશે કે આપેલ ક્ષેત્રફળમાંથી પસાર થતા ફોટોનની સંખ્યા એ તીવ્રતા વધવાથી વધે છે અને ફોટોનની ઉર્જા સાથે એને કંઈ લેવા દેવા નથી. તીવ્રતા વધારશો એટલે એકમ ક્ષેત્રફળ દીઠ એકમ સમયમાં ઉત્સર્જાતા ફોટોનની એ સંખ્યા છે એ વધે છે. ત્યાર પછી છઠ્ઠી લાક્ષણિકતાની વાત કરીએ તો ફોટોન વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ છે. તેઓ વિદ્યુત કે ચુંબકીય ક્ષેત્રો વડે વિચલન અનુભવતા નથી. એટલે ન્યૂટન જેવો કણ થયો કે એ કોઈ વિદ્યુત ભાર ધરાવતો નથી. ફોટોન વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ છે, એટલે કોઈ પણ ક્ષેત્રો, વિદ્યુત ક્ષેત્ર લ્યો કે ચુંબકીય ક્ષેત્રો લ્યો, તો એમાં એની કોઈ ફોટોન ઉપર એને ફોટોનની અસર છે એ વિદ્યુત ક્ષેત્ર કે ચુંબકીય ક્ષેત્ર છે એ ફોટોનને અસર કરી શકતા નથી, કારણ કે ફોટોન એ વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ એવો કણ છે, એને વીજભાર નથી. ત્યાર પછીની જો લાક્ષણિકતાની વાત કરીએ મિત્રો, તો એ ઉર્જા અને વેગમાન સંરક્ષણના નિયમનું પાલન કરે છે. એટલે આપણે એવું કહી શકીએ કે જાણે કે એક વાસ્તવિક કણ હોય એમ વર્તે છે, કારણ કે એની દરેક પ્રક્રિયાઓ એવી હશે કે જેમાં ઉર્જા સંરક્ષણ અને વેગમાન સંરક્ષણના નિયમનું હંમેશા પાલન થતું હશે. ત્યાર પછીની જો વાત કરીએ એના દળની, તો ઉર્જાનું સૂત્ર છે HF અને બીજું જે સૂત્ર છે આઇન્સ્ટાઈનનું ઉર્જાનું સૂત્ર mc². તો એમને એ બંને ઉર્જાને સરખાવીએ એટલે mc² is equals to hf થશે. એમને સૂત્રનો કર્તા બનાવીએ એટલે hf upon c² આપણને ફોટોનનું દળ મળશે. તો ફોટોનનું દળ જો શોધવાનું કીધું હોય તો hf upon c² સૂત્રનો ઉપયોગ કરી અને તમે એ આઇન્સ્ટાઈનના વિશિષ્ટ સાપેક્ષવાદ અનુસાર એ મેળવી શકો છો. ફોટોનનું દળ hf upon c², ફોટોનનું વેગમાન એ hf upon c છે, ફોટોનની ઉર્જા hf છે. તો આવા થોડા સૂત્રો યાદ રાખીએ અને થોડી લાક્ષણિકતાઓ યાદ રાખીએ તો થિયરીમાં પૂછાય કે એમસીક્યુમાં પૂછાય કે આપણે ક્યારેય આના માર્ક્સ છે એ આપણાથી કટ નહીં થાય બોર્ડની એક્ઝામમાં. એટલે દરેક વિદ્યાર્થીએ આ જે પ્રશ્ન છે એ સરસ રીતે તૈયાર કરી લેવાનો છે. Thank you. થિયરીને રિલેટેડ થોડા પ્રશ્નો જોઈ લઈએ. તો પહેલો પ્રશ્ન છે, ફોટોન કોને કહે છે? આની પહેલાંના પ્રશ્નમાં કે જેમાં આપણે ફોટોનની લાક્ષણિકતા જોઈ હતી, એમાં ફોટોનની વ્યાખ્યા જોઈ હતી કે વિકિરણની દ્રવ્ય સાથેની જે આંતરક્રિયા થાય છે એ દરમિયાન વિકિરણ જાણે કે વાસ્તવિક કણ હોય તેમ વર્તે છે. આ જે વિકિરણ જે વાસ્તવિક કણ હોય તેમ વર્તે છે તેને ફોટોન કહે છે. ફરીવાર વ્યાખ્યા બોલું છું કે વિકિરણની દ્રવ્ય સાથેની આંતરક્રિયા દરમિયાન વિકિરણ જાણે કે વાસ્તવિક કણ હોય તેમ વર્તે છે તેને ફોટોન કહે છે. આથી એની વ્યાખ્યા. ત્યાર પછીનો પ્રશ્ન છે, નું એટલે કે એફ આવૃત્તિવાળા ફોટોનની ઉર્જા કેટલી? તો HF જેટલી અથવા તો NHF જેટલી. ત્યાર પછીનો પ્રશ્ન છે, એફ આવૃત્તિવાળા વિકિરણના ફોટોનનું વેગમાન કેટલું? HF upon C જેટલું. ઉર્જાના છેદમાં પ્રકાશનો વેગ કરો એટલે કે HF upon C કરશો એટલે તમને વેગમાન મળી જશે. ત્યાર પછીનો જે પ્રશ્ન છે, ફોટોનનું દળ. તો મિત્રો આપણે હમણાં જ જોયું કે HFને MC² સાથે સરખાવીએ અને એમને સૂત્રનો કર્તા બનાવીએ એટલે HF upon C² આપણને સમીકરણ મળે. તો આ HF upon C² એ ફોટોનનું દળનું સૂત્ર થશે. ત્યાર પછીનો જે પ્રશ્ન છે, દરેક ફોટોન અને વિકિરણની તીવ્રતા વચ્ચે કેવો સંબંધ છે?
મિત્રો, દરેક ફોટોન અને વિકિરણની તીવ્રતા વચ્ચેના સંબંધની અહીંયા વાત કરેલી છે. વિકિરણની તીવ્રતા એટલે શું? તો એકમ ક્ષેત્રફળ દીઠ એકમ સમયમાં આપાત ફોટોન અથવા તો આપાત વિકિરણ ઉર્જા એટલે વિકિરણની તીવ્રતા. અને દરેક ફોટોનની અંદર HF ઉર્જા હોય છે, જ્યારે વિકિરણની અંદર NHF જેટલી ઉર્જા એકમ ક્ષેત્રફળ દીઠ એકમ સમયમાં હોય છે. આ થયો બંને વચ્ચેનો સંબંધ. I is equals to NHF upon A into T. એમાં HF જે છે એ ફોટોનની ઉર્જા છે અને I છે એ વિકિરણની તીવ્રતા છે. ત્યાર પછીનો જે પ્રશ્ન છે, ફોટોનનો વેગ કેટલો હોય છે? તો ફોટોનનો વેગ પ્રકાશના વેગ C જેટલો હોય છે, 3 × 10⁸ 8 જેટલો. ફોટોન પરનો વિદ્યુત ભાર જણાવો. મિત્રો, હજી હમણાં જ આપણે ફોટોનની લાક્ષણિકતામાં જોયું કે ફોટોન જે છે એ વિદ્યુત ભાર વિહીન કણ છે, એટલે એના વિદ્યુત ક્ષેત્ર કે ચુંબકીય ક્ષેત્રની અસર ફોટોન ઉપર થતી નથી. તો આ રીતે જે છે એ આપણે સાતે સાત પ્રશ્નો ફોટોનને રિલેટેડ હતા, જે ખૂબ અગત્યના હતા, એ આપણે સોલ્વ કરીએ. Thank you. પ્રશ્ન નંબર 23, દ્રવ્યનું કણ તરંગ દ્વૈત સ્વરૂપ સમજાવો. દ્રવ્યને કણ અને તરંગ એમ બંને સ્વરૂપે વિચારી શકાય છે એવું આપણે આ પ્રશ્નના જવાબમાં સમજાવવાનું છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે થિયરી જે અલગ અલગ આપણે વ્યતિકરણ, વિવર્તન, ધ્રુવીભવન જેવી ઘટનાઓ સમજાવવા માટે ચેપ્ટર 9 અને ચેપ્ટર 10ની અંદર જોઈ હતી. આ બધી થિયરીઓના આધારે આપણે એવું કહી શકીએ કે પ્રકાશ જે છે એને તરંગ સ્વરૂપે લઈ વ્યતિકરણ, વિવર્તન, ધ્રુવીભવન જેવી ઘટનાઓ છે એ સમજાવી શકાય છે. એટલે આપણે જો વ્યતિકરણ, વિવર્તન, ધ્રુવીભવન જેવી ઘટનાઓ સમજાવવી હોય તો પ્રકાશને તરંગ સ્વરૂપે વિચારવો પડે. આપણે એ પણ જોયું આ ચેપ્ટરમાં કે આપણે ફોટો ઇલેક્ટ્રિક અસર કે ક્રોમ્પટન અસર જેવી ઘટનાઓ વિશે સમજવું હોય, એને સૈદ્ધાંતિક રીતે અને પ્રેક્ટિકલી બંને ડેટાને સરખામણી કરવી હોય, એટલે કે સાબિત કરવી હોય થિયરીને, તો પ્રકાશના તરંગ સ્વરૂપે લઈને આપણે એને સાબિત કરી શકતા નથી. જો એવી રીતે સાબિત કરવા જઈએ તો જે પ્રેક્ટિકલી જે જોવા મળે છે અને સૈદ્ધાંતિક રીતે જે એના નિયમો છે એ બંને બંધ બેસતા નથી.
તો એના માટે આપણે, એટલે કે ફોટો ઇલેક્ટ્રિક અસરને ક્રોમ્પટન અસર સમજાવવા માટે આપણે પ્રકાશને તરંગ સ્વરૂપે નહીં પરંતુ કણ સ્વરૂપે વિચારવો પડ્યો. એટલે પ્રકાશના કણ સ્વરૂપને લઈને આપણે ફોટો ઇલેક્ટ્રિક અને ક્રોમ્પટન અસર સમજાવી શકીએ છીએ. પ્રકાશના તરંગ સ્વરૂપથી જ આપણે વ્યતિકરણ, વિવર્તન, ધ્રુવીભવન જેવી ઘટનાઓ સમજાવી શકીએ છીએ. તો આમ પ્રકાશ જ્યારે આપણે એવું કહી શકીએ કે પ્રકાશ જ્યારે ગતિમાં હોય ત્યારે એને તરંગ સ્વરૂપે અને એ જ્યારે ક્યાંક શોષણ થતું હોય કે એનું ઉત્સર્જન થતું હોય ત્યારે પ્રકાશને આપણે કણ સ્વરૂપે વિચારી શકીએ છીએ. તો આમ પ્રકાશ દ્વૈત એટલે કે તરંગ અને કણ એમ બંને સ્વભાવ ધરાવે છે એમ કહી શકીએ. તો આપણી જે આપણું બ્રહ્માંડ છે એ દ્રવ્ય અને વિકિરણ આ બંને જ ઘટકોનું બનેલું છે. તો જેવી રીતે પ્રકાશ જે છે એટલે કે વિકિરણ છે એ દ્વૈત સ્વરૂપ ધરાવતું હોય તો એવી રીતે દ્રવ્ય પણ દ્વૈત સ્વરૂપ ધરાવતું હોવું જોઈએ. એ પણ કણ સ્વરૂપ અને તરંગ સ્વરૂપ એ બંને રીતે દ્રવ્યને રજૂ કરી શકાતું હોય. તો આમ આપણે કહી શકીએ કે દ્રવ્ય કણ અને તરંગ એમ દ્વૈત સ્વરૂપ ધરાવે છે. જેવી રીતે એ કોઈ વિકિરણ એ દ્વૈત સ્વરૂપ ધરાવે છે તેવી રીતે દ્રવ્ય પણ એ દ્વૈત સ્વરૂપ ધરાવે છે. હવે આ જે કન્સેપ્ટ છે દ્વૈત સ્વરૂપનો, એને રિલેટેડ ડી બ્રોગલી નામના સાયન્ટિસ્ટે એ ઘણા બધા પ્રયોગો અને ઘણા બધા અવલોકનોના આધારે એક ખૂબ જ સરસ થિયરી આપેલી છે. એ થિયરી આધારિત દાખલાઓ હવે આપણે આ ચેપ્ટરમાં ગણવાના બાકી છે, જે આપણે આની પછીની થિયરી જોઈએ ત્યારબાદ જ આપણે ગણી શકીએ. Thank you. આ પ્રશ્ન કરવાની જરૂર નથી, પરંતુ આપણી ટેક્સ્ટ બુકમાં આનો ઉલ્લેખ છે એટલે એને એક પ્રશ્ન સ્વરૂપે દર્પણમાં રજૂ કરેલો છે. તો જોઈ લઈએ, પ્રશ્ન સમજી લઈએ. પ્રકાશનું સ્વરૂપ કણ કે તરંગ સ્વરૂપ પૈકી કયું સમજવું તે પ્રક્રિયાના પ્રકાર પર આધાર રાખે છે. તે ઉદાહરણ આપી સમજાવો. હવે આપણે એક ઉદાહરણ આપીશું, આપણી આંખનું ઉદાહરણ. અને આંખના ઉદાહરણમાં જે ઘટના બને છે એ ઘટનામાં પ્રકાશનું સ્વરૂપ કણ અને તરંગ એમ બંને સ્વરૂપનો આપણે કેવી રીતે ઉપયોગ કરીએ છીએ તે આપણે આ પ્રશ્નના જવાબમાં રજૂ કરવાનું છે. તો મિત્રો, આપણે જ્યારે આપણી આંખ વડે કોઈ પદાર્થને જોઈએ છીએ ત્યારે એનું કણ અને તરંગ એ બંને સ્વરૂપ કેવી રીતે આપણે ઉપયોગ કરીએ છીએ વસ્તુને જોવા માટે તે જોઈએ. આંખની કીકી દ્વારા પ્રકાશ કેન્દ્રિત થવાની જે પ્રક્રિયા છે એ તરંગ સ્વરૂપની છે. તે સારી રીતે સમજી શકાય છે કે આપણી આંખમાં જે પ્રકાશ પ્રવેશે છે આપણી કીકીમાં, એ પ્રકાશ તરંગ સ્વરૂપે પ્રવેશે છે. આંખની જે રેટિના છે એટલે કે નેત્રપટલ, એ નેત્રપટલના જે રોડ્સ અને કોન્સ નામના કોષો જે આપણે નવમા ચેપ્ટરમાં જોયું હતું, વિવિધ પ્રકારની સંવેદના માટે આ જવાબદાર કોષો છે આંખની અંદર આવેલા. તો એ સંવેદના માટે પ્રકાશના કણ સ્વરૂપની જરૂર પડે છે. પ્રકાશને ફોટોન સ્વરૂપે વિચારવો પડે છે, નહીં કે તરંગ સ્વરૂપે. આમ વસ્તુને જોતી વખતે આપણે આ બંને સ્વરૂપનો, તરંગ અને કણ, આ બંને સ્વરૂપનો ઉપયોગ કરવો પડે છે, જેથી કરીને આપણે એ કોઈપણ વસ્તુને સારી રીતે જોઈ શકીએ છીએ. એટલે કે પ્રકાશ જે આપણી કીકી પર પડે છે એ તરંગ સ્વરૂપે, અને નેત્રપટલ ઉપર જે શોષણ થાય છે પ્રકાશનું એ છે એ કણ સ્વરૂપે થાય છે. આમ કોઈ પણ વસ્તુને જોવા માટે એ કણ અને તરંગ એમ બંને સ્વરૂપ એ ખૂબ જ અગત્યના છે. Thank you.